જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજે હું તમને દર્શન કરાવી રહી છું ગોપી તળાવના. ભગવાન શ્રી કૃષ્ણએ આ જગ્યા ઉપર ગોપીઓ સાથે રાસલીલા રમેલી હતી. ચલો મિત્રો, મારી સાથે ગોપી તળાવના દર્શન કરવા. ભગવાન શ્રી કૃષ્ણ ગોપીઓ સાથે આ જગ્યા ઉપર છેલ્લી વખત રાસ રમ્યા હતા. તે આ જગ્યા છે ગોપી તળાવ. આ જગ્યા ઉપર તમને અહીંથી ગોપીચંદન મળશે. અહીંયાથી ગોપીચંદન લેવાનું મહત્ત્વ છે, જે આપણે પ્રસાદીમાં ઘરે પણ લઈ જઈ શકીએ છીએ બધાને દેવા માટે, અને ઘરે પણ આપણે આ ગોપીચંદનનું તિલક લગાવી શકીએ છીએ. તો તમને દર્શન કરાવી રહી છું ગોપી તળાવના. જય શ્રી કૃષ્ણ.
ક્યાં છે અહીંયા મંદિર? ક્યાં?
જય શ્રી કૃષ્ણ. અહીંયા ઘણા બધા મંદિર છે, બહુ બધા મંદિર છે. આ ગૌશાળા છે, અહીંયા આપણે ગાયને ખડ ખવડાવી શકીએ છીએ. અને આ છે ગોપી તળાવ. મુખ્ય દર્શન ગોપી તળાવના.
આ છે ગોપી તળાવ. ગોપી તળાવ.
ના ના ના.
अपना गांडीव धनुष नहीं उठा पाए थे। तिरुपति बालाजी भगवान के दर्शन कीजिए। आइए, तिरुपति बालाजी भगवान के दर्शन कीजिए। प्राचीन मुख्य मंदिर के दर्शन कीजिए। कहते हैं कि गोपेश्वर महादेव जी का मंदिर कृष्ण अवतार समय का है। प्राचीन मुख्य मंदिर के दर्शन।
જય ગોપીનાથ.
मंदिर में लिखा फोटो बना है।